આજે અમરેલી શાંતાબેન હરિભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ વતી વડીલ વંદનાનો પ્રોગ્રામ હતો અને વાલીઓ મોટી સંખ્યામાં આવેલા, 8000 જેવા વાલીઓ હશે, બાળકો હશે. મા બાપ શું છે અને મા બાપની વેલ્યુ શું હોવી જોઈએ એ બાળકોને બેઝિક એજ્યુકેશન અને બેઝિક સમજણ આપવામાં આવે અને મા બાપ આવે અને એ મા બાપ એના પોતાના મા બાપને કેટલી ઇજ્જત આપે, કેમ આપે, કેવી રીતે આપે, કારણ કે મા બાપ એ જ ભગવાન છે મારી દૃષ્ટિએ અને ઘર એક મંદિર છે. એટલે દાદા દાદી, મા બાપ અને છોકરાઓ બધા સાથે ભેગા હોય અને એકબીજા સાથે હળી મળીને રહે અને નાના મોટા ન્યુસન્સો હોય, જે કંઈ ખોટા વ્યસનો હોય એમાંથી મુક્ત બને અને બાળકને નીડર બનાવે, બાળકને શક્તિશાળી બનાવે અને બાળકને પ્રેમ આપે, એને સપના બતાવે. કારણ કે આજે એજ્યુકેશન એ અક્ષર જ્ઞાન છે, પણ નાભીમાંથી ઉત્પન્ન થયેલી જે શક્તિ છે, જે વિચાર છે, વિઝન છે, વિચારો છે, એ જ મોટી તાકાત છે. અને આ રાષ્ટ્રને જો પરિવર્તન લાવી શકે તો વિચારો જ પરિવર્તન લાવી શકે. ભૂતકાળ આપણે જોઈએ છીએ, ગાંધીજી હોય, સરદારજી હોય, સરદાર હોય કે પછી આજે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હોય, એ બધાય પોતે પોતાના એથિક અને વિચારોથી એક લેવલ ઉપર એ પહોંચ્યા છે. તો તે હિસાબે એ શાંતાબેન હરિભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જે બાળકો ભણે છે એ શિસ્ત અને ડિસિપ્લિનમાં જાય અને આગળ વધે અને એના કુટુંબ, મા બાપને પ્રેમ આપે, એની આજ્ઞામાં રહે.